સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેર ખાતે આવેલી ન્યૂ ઇંગ્લિશ હાયર સેકન્ડરી સ્કૂલના સુરક્ષા સેતુ સોસાયટી તેમજ જિલ્લા પોલીસ દ્વારા મહિલા સ્વરક્ષણ તાલીમ શિબિર અંગે માહિતી આપવામાં આવી હતી.
હિંમતનગર ખાતે મહિલા સ્વરક્ષણ તાલીમ શિબિરનું આયોજન કરાયું હતું. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીપી જાનીની ઉપસ્થિતિમાં શિબિર અંતર્ગત માહિતી આપવામાં આવી હતી. પોતાની સ્વરક્ષણ કઈ રીતે કરી શકાય તેની તાલીમ પંદર દિવસ સુધી આપવામાં આવશે. મહિલા સ્વરક્ષણ તાલીમ સુરક્ષા સેતુ સોસાયટી પ્રોગ્રામ કોઓર્ડિનેટર જુજારસિંહ વાઘેલા દ્વારા સ્કૂલની વિદ્યાર્થીઓને પંદર દિવસ સુધી તાલીમ આપવામાં આવશે. મહિલા, યુવતીઓ અને વિદ્યાર્થીઓને પોતાની સરળતાથી કેવી રીતે બચાવ કરી શકે તેની ટ્રેનિંગ આપવામાં આવશે. આ તાલીમ ગુડ મેનેજની વાતો, એજ્યુકેશનની વાતો સહિતની તાલીમ આપવામાં આવે છે. જ્યારે પોલીસ દ્વારા સ્કૂલની વિદ્યાર્થીઓને મોબાઈલમાં સોશિયલ મીડિયા સાથે ખોટા મેસેજથી દૂર રહેવા તેવી સમજ આપી હતી,
gujarat રાજ્ય સરકાર, સાબરકાંઠા જિલ્લા પોલીસ, સુરક્ષા સેતુ સોસાયટી, એ ડિવિઝન પોલીસ સ્ટેશન હિંમતનગર દ્વારા મહિલા સ્વરક્ષણ તાલીમ શિબિરનું આયોજન ન્યૂ ઇંગ્લિશ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે. આ તાલીમ પંદર દિવસ સુધી ચાલશે. એમાં દીકરીઓને gujarat સરકાર દ્વારા પોતાનો બચાવ કેવી રીતે કરી શકે તેની તાલીમ આપવામાં આવે છે. મહિલાઓ અત્યારે જે રીતની પરિસ્થિતિ સમાજમાં નિર્માણ થઈ છે કે જ્યાં હોય ત્યાં છેડતીના કિસ્સા બનતા હોય છે, રેપના કિસ્સાઓ બનતા હોય છે, તો એમાંથી પોતાનો સરળતાથી બચાવ કેવી રીતે કરી શકે તેની ટ્રેનિંગ આ પંદર દિવસની અંદર પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવે છે. આ તાલીમમાં દીકરીઓને સાથે સાથે ગુડ મેનર્સની વાતો, એજ્યુકેશનને લગતી વાતો એ પણ આ તાલીમ દરમિયાન આપવામાં આવે છે. આ તાલીમમાં દીકરીઓ પોતાની શારીરિક ક્ષમતા વધારી શકે અને માનસિક ક્ષમતા પણ વધે એના માટેનું આમાં આયોજન કરવામાં આવે છે.
જેના કારણે મહિલા સહિત યુવતીઓ પોતાને સ્વરક્ષણ કરી શકે તે માટે પંદર દિવસ સુધી વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. શિબિર અંતર્ગત ન્યૂ ઇંગ્લિશના ટ્રસ્ટીઓ સહિત પ્રિન્સિપલ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. Umang Raval, Hind T V news, Sabarkantha.